એ નવરાત્રી ને 4-5 દિવસની જ વાર છે. હાલો ને મારે ચણિયા ચોળી લઈ આવી. હજી મારે પછી એમાં ફિટિંગ એ કરવાનું હોય.
એટલે તને કાકા ઉપર વિશ્વાસ નથી એમ ને?
ક્યાં કાકા? કોના કાકા?
હું ક્યાં કાકા, કોના કાકા? આ અંબાલાલ કાકા. અંબાલાલ કાકાએ આગાહી કરી છે કે આ નવરાત્રીમાં તમારે ચણિયા ચોળી નહીં, રેનકોટ લેવો પડશે. વરસાદ ભૂકા કાઢી નાખવાનો. હા હા મમ્મી, હું સમજી ગયો. તમે ટેન્શન નહીં લો, તમારું કામ થઈ જશે. એક મિનિટ ચાલુ રાખો. એ સાંભળ.
હા.
મમ્મીનો ફોન છે. આ નવરાત્રીમાં પહેલા જ નોરતે એમને ચણિયા ચોળી મોકલાવાની છે.
ઈ ડોસીને આ ઉંમરે હું ચણિયા ચોળી પહેરવાની જરૂર છે? કઈ નથી મોકલાવાની જરૂર.
જોયું? સાંભળી લીધું સાસુમાં?
મમ્મી!
देखा आपने लापरवाही का नतीजा।
શું વાંચો છો સમાચારમાં?
આજના તાજા સમાચાર. નવરાત્રીમાં તમારી ગર્લફ્રેન્ડ કે પત્ની સાથે જ ગરબા રમવા. જો બીજાની ગર્લફ્રેન્ડ કે પત્ની સાથે ગરબા રમવા જશો તો પાછળથી તમારી પત્ની સાથે કોઈ બીજા ગરબા રમી જશે.
ये भगवान, क्या जुल्म है।
તો શું થયું? કેમ મગો ચડાયો?
મને બહુ ટેન્શન થાય છે.
શેના વળી તમને ટેન્શન થાય છે?
હમણાં નવરાત્રી આવે છે, મારે શું પહેરવું?
કપડા.
એમ નહીં, નવી ચણિયા ચોળી કેવી સારી છે, મને લઈ દો ને.
તો ગયા વર્ષે તારા હાટુ બે ચણિયા ચોળી લીધી હતી.
એ જૂની થઈ ગઈ અને આખી સોસાયટી એ જોઈ છે.
એમ એમ તો આખી સોસાયટી એ તને જોઈ છે. લઈ આવું નવી? લઈ આવું? ચણિયા ચોળી લેવી નવી. મોઢા જોઈએ.
કેટલા હારા હારા માગા આવતા હતા, તોય કોણ જાણે કેમ હું અહીંયા ભરાણી. ગાંડી હતી કે મેં આની હારે લગ્ન કર્યા.
આ તો બહુ મોટો ઉપકાર નથી કર્યો. અને હા, આટલા વર્ષે તે સ્વીકાર્યું તો સારું તો ખરા કે તું ગાંડી છો. અમારો વિચારો કે આટલા વર્ષ અમે ગાંડી હારે કેમ કાઢ્યા.
પપ્પા, મને એનિમલ જોવા લઈ જાઓ ને.
આજ નથી જવું, રહેવા દે તું.
લઈ જાઓ ને.
કાંઈ નહીં, હારું હાલ તૈયાર થઈ જા, તાર મામા ત્યાં જઈ.
તને હું પ્રાણી સંગ્રહાલય જવાનું નથી કહેતો, હું પિક્ચર જોવાનું કહું છું.
હે, મને એમ કે પ્રાણીનું કહેતો હોય.
अच्छा, 3000 रुपए दूध, 900 रुपए बै जै कै खै, 4500 सब्जी, 1100 रुपए भै जै कै खै, 3500 काम वाली, 800 रुपए भै जै कै खै। अरे यो भै जै कै खै, भै जै कै खै ही खा गया सारे पैसे। चार बार आ गया भै जै कै खै। के है यो?
बै जै कै खै का मतलब है भगवान जाने कहाँ खर्च हुए।
એ, આ હાંઢિયા જેવડા થયા તો ખબર ન પડી કે ટુવાલ છે ને દોરીએ નખાય. જ્યાં આવે ત્યાં ઘા કરી દે. નાખો દોરીએ.
હો.
એ, ગ્લાસમાં લઈને પાણી પીવાય, સુધરા નહીં.
અરે, હું તને શું કહું, ઘરમાં છે ને તારે મારી હારે ઊંચા અવાજમાં વાત નહીં કરવાની.
હવે રેવા દ્યો નહીં. પૈણવા આવ્યા હતા ને ત્યારે જે જાનમાં આવ્યા હતા ને ઈ એકોય બચાવવા નહીં આવે.
મમ્મી, મમ્મી, ઓય મમ્મી ક્યાં છે?
એ તેલ લેવા ગયા. મમ્મી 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 કરતા.
એ ખેબડી, બોલવાનું ભાન રાખ. એમ કહેવાય મમ્મીને?
बात तो सही है।
એ પણ તેલ પૂરું થઈ ગયું છે ઘરમાં, તે તેલ લેવા ગયા દુકાને, એમ કહું છું.
બરોબર છે, બરોબર છે. જય હો.
એ ઓલી બારીમાં જોવો.
શું છે?
બે કબૂતર કેવા એકબીજાની ચાંસમાં ચાંસ નાખીને પ્રેમ કરે છે. તમે તો મને આવો પ્રેમ જ ન કર્યો આ 10 વર્ષમાં, ડખા જેવા તેમાં.
તું ક્યારની જોશે ને?
2 કલાકથી જોઉં છું.
હું તારો હગો એક મહિના ત્યાં જોઉં છું.
તોય નો શીખા, બોતડા જેવા.
હવે તારો ઈ કબૂતર છે ને, ઈ કબૂતર એકનું એક છે ને કબૂતરી રોજ બદલે, રોજ નવી નવી લઈને આવે. કરું હું ચાલુ એવું? કરું એવું પ્રેમ ચાલુ કરું?
ના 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 ના, આપણે છે નહીં, બરાબર છે.
હા, તો જે છે ને એ સ્વીકારવાનું રાખો ભાઈ.
એપીએમ કે
ચાલશે ચાલશે.
હા, ચલાવો.
24 કલાક બોબડો ઘરમાં પડ્યો હોય છે.
એને બોબડો નહીં કહેતા.
શું કામ નહીં? ભગવાને જેને બોબડો બનાવ્યો એને બોબડો નહીં તો શું લંગડો કહું?
ચૂપ રહો.
ના ના સાસુજી, હું દર મહિને 30,000 લાવીને આના હાથમાં મૂકું છું. એક રૂપિયો કમાયો તમારો દીકરો? સાલો બેઠો બેઠો તરંગી તુક્કા લગાડે, આજે આ ધંધો કરીશ, કાલે પેલો ધંધો કરીશ, લાખના લાખના 12,000 કરે.
હા, એ પણ એક આવડત છે.
આપ તારો ભાઈ કરે બધી આવડત.
હા, હવે તમે તમારું જુઓ, મહિને 2 લાખ રૂપિયા કેવી રીતે કમાવા એનો વિચાર કરો.
મહિને 2 લાખ?
2 લાખ પૈસા કમાય એ જ પતિ, બાકી બધા વનસ્પતિ.
જુમ્મા ચુમ્મા દે દે. એની જાતને અમિતાભ ઘૂસી ગયો શરીરમાં.
બકવાસ બંધ કરો.
તમે શ્વાસ લેવાનું બંધ કરો.
શું છે?
અલકા પ્લીઝ, તું મમ્મીને સમજાવ મેં તારે માટે શું શું નથી કર્યું.
હાય હાય, તમે શું શું નથી કર્યું?
અરે શું શું નહીં, શું શું યાર, શું બોલું?
હવે તમે મારી ઢીંગલીને હેરાન કર્યા સિવાય કઈ નથી કર્યું.
મેં આને હેરાન કરી?
હા, એક વોશિંગ મશીન લેવાની ત્રેવડ નથી તમારામાં.
પાછું ચાલુ કર્યું, હમણાં ઝઘડા શરૂ કરાવશે. વોશિંગ મશીન તમારે શું ધોવું છે? તમે અહીંયા મૂકીને જાઓ, હું તમારા કપડાં ધોઈને ઇસ્ત્રી કરીને પહોંચાડી દઈશ. અરે પણ રોજ વોશિંગ મશીનનું કાઢો, જરા સમજો. હમણાં આવડો મોટો ફ્લેટ ભાડા ઉપર લીધો છે, હવે વોશિંગ મશીન પણ લઈશ.
લઈશ નહીં, આજે જ લાવો. જમાઈ, આવતીકાલે ઘરમાં હવન કરવાનું નક્કી કર્યું છે.
ના, ઘરમાં હવન? ફાયર બ્રિગેડને બોલાવવી પડશે.
આ ઘરમાં શાંતિ કરવા માટે.
હા, પણ તમે આવ્યા એ પહેલા શાંતિ જ હતી.
શું બોલ્યા?
કાંઈ નહીં.
કાલે રસોડું બંધ. હું અને દેવી બંને હોટલમાં જમી આવશું.
અચ્છા, પણ તો મારે ક્યાં જવાનું?
મેં માનતા માની છે કે એક અઠવાડિયા સુધી મારા જમાઈ નકોરડા ઉપવાસ કરશે.
એક અઠવાડિયા સુધી મારે?
અને તો જ આ ઘર પરથી મહાદશા ઉતરશે.
એ રામ.
જમાઈરાજ, હું જાણું છું તમે ભૂત પ્રેતમાં માનતા નથી. તમારા સસરાય નહોતા માનતા.
પણ લગ્ન કર્યા પછી માનવા લાગ્યા હશે.
ચૂપ રહો. જમાઈરાજ, તમને માનશો, મેં મારી સગી આંખે ડાકણ જોઈ છે, ડાકણ.
હે?
હા.
શું વાત કરો છો? મેં પણ જોઈ છે.
હા?
ના.
અમારા ગામમાં એક મંછા ડોસી હતી, એ મરીને ભૂત થઈ.
હે?
હા, એના વરે એને મારી નાખી હતી.
સાસુજી, અમારા ગામમાં એક ડોસી હતી.
હા. હા.
અમારા ગામમાં એક ડોસીને એના જમાઈએ જીવતી સળગાવી દીધી હતી.
હા.
આ
શું થયું? શું થયું બા? કેમ બૂમો પડી છે? શું થયું?
દેવી, દેવી, આને તો સળગાવ્યું.
આ અગરબત્તી સળગાવતો તો એમાં ચીસા ચીસ કરી મૂકી, બોલો. નથી સળગાવતો, બસ મૂકી દે.
બેસ બેસ બેસ, હા, શાંત રહે, લે દૂધ પી લે.
દૂધ? પણ આજે ક્યાં નાગપાંચમ છે?
देखो लैला, तुम ऐसे અડધા અડધા કલાકે ફોન મત કરો. બૈરી બારણા ઠોકતી હે, રખો. હા વાલી, હા.
શું કરો છો?
અરે ભાઈ, તું હદ કરે છે યાર. લઘુ શંકા કરવા જાઉં એમાં પણ તું શંકા કરે છે.
સોરી હસમુખ, હું શું કહું છું?
શું?
આપણે બંટુના પપ્પાને મળવા બોલાવી લઈએ.
શું કામ?
અરે શું શું કામ? બધી વાતો નક્કી કરવાની ને.
એ ભાઈ, તું આટલી ઉતાવળ નહીં કર.
હસમુખ, ફક્ત 10 જ દિવસ રહ્યા છે.
હા હા, પણ આપણે પહેલા તનિષા સાથે નિરાતે વાત કરી લઈએ.
વાત કરવાનો સમય નથી. કેટ કેટલા કામો પડ્યા છે. પાર્ટી પ્લોટ નક્કી કરવાનો છે, પછી જાનનો ઉતારો નક્કી કરવાનો છે, બધાના કપડાં તૈયાર કરાવવાના છે. ફિટિંગ વગરના બ્લાઉઝ પહેરીશ તો હું કેવી લાગીશ?
ઢોકળા જેવી.
શું?
આણે સાલીએ સ્પીડ પકડી છે, મારે પણ પકડવી પડશે.